નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ચાણસદ ગામે ગણેશ મહોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ઉતારી ગણેશજીની આરતી. પાદરા નગર અને તાલુકામાં ગણેશ મહોત્સવની આન બાન અને શાન સાથે ભક્તિભાવ સાથે ઉજવણી થઈ રહી છે. આયોજકો દ્વારા વિવિધ થીમ સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આજે પાંચમા દિવસે પાદરા તાલુકાના ચાણસદ ગામે સ્વામિનારાયણ ગ્રુપ દ્વારા બિરાજમાન કરેલા વિઘ્નહર્તાના દેવના દર્શને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ પહોંચ્યા હતા અને દુંદાળા દેવની આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી.